મારી દુકાન ઉપર કામ કરતા કરતા કાકાને લગભગ 30 વર્ષ થઈ ગયા હતા. કાકાની ઉંમર 42 વર્ષની હતી. કાકા જ્યારે દુકાન પર કામે આવ્યા ત્યારે તેની ઉંમર ખૂબ જ નાની હતી, પરંતુ ત્યારે બાલમજૂરી અપરાધ ગણાતો નહીં, એટલા માટે તે અમારી દુકાન ઉપર કામ કરતા હતા. નમસ્તે મિત્રો, મારું નામ પ્રફુલ છે અને હું રાજકોટની અંદર કરિયાણાની દુકાન ચલાવું છું. કાકાના લગ્ન 12 વર્ષ પહેલા થયા હતા, પરંતુ તેને હજી સુધી કોઈ સંતાન ન હતું. તેણે ઘણી જગ્યા પર ઈલાજ કરાવ્યો, પરંતુ દરેક જગ્યાએથી નિરાશા હાથ લાગી. હવે બાળકને લઈને ઘરમાં ઝઘડો વધી રહ્યો હતો. જો તમને કાકીની વાત કહું તો તે આટલી ઉંમરે પણ ખૂબ જ સુંદર દેખાય છે અને તેણે તેનું શરીર જાળવી રાખ્યું છે. અને મિત્રો, તેનું નામ રમીલા છે. હું તેને હંમેશા રમીલા કાકી કહીને બોલાવું છું. ઘરમાં ઝઘડા વધવાને કારણે રમીલા કાકી અપસેટ રહેવા લાગ્યા અને ધીમે ધીમે તે ડિપ્રેશનમાં જવા લાગ્યા. થોડા દિવસ પહેલા તેના ઘરે એક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે રમીલા કાકીએ મને આ બધી વાતો બતાવી હતી. કાકીએ મને પ્રસાદ આપ્યો અને મેં તેનો આભાર માન્યો અને તેને હિંમત આપતા મેં કહ્યું કે જો કાકી, કોઈ ટેન્શન વાળી વાત હોય અને તમે મને જણાવવા માંગતા હો અથવા તો મારા મદદની જરૂર હોય તો મને મારા નંબર ઉપર ફોન કરશો. મેં તેને મારો નંબર આપ્યો. કાકી રોજ મારી સાથે વાતો કરવા લાગ્યા. તે મને ધીમે ધીમે પ્યાર કરવા લાગ્યા હતા. મેં પણ તેની સાથે એવી રીતે વાતો કરી કે તે ખૂબ જ મજા આવતી હતી. આથી તે વધુ ને વધુ ખીલીને વાતો કરવા લાગ્યા. મેં પણ પ્યારની નદીના વહેણને મારી તરફ વહેવા દીધું. હવે તે મારી સાથે પોતાની અંગત વાતો પણ શેર કરવા લાગ્યા હતા. તે ધીમે ધીમે ડિપ્રેશનથી બહાર આવી ગયા. રવિવારે અમારી દુકાન બંધ હતી. શનિવાર રાતે કામ પૂરું કરીને કાકા મારી ગાડી તેના ઘરે લઈ ગયા. કાકાનું ઘર મારા ઘરથી 2 કિલોમીટર દૂર છે. સવારે હું ચાવી લેવા કાકાના ઘરે ગયો. જ્યારે હું તેમના ઘરે ગયો તો મને ખબર પડી કાકા કોઈ કારણોસર બહાર ગામ ગયા છે. ઘરે કાકી એકલા હતા. મેં જઈને ડોરબેલ વગાડી તો કાકી બહાર આવ્યા અને મને જોઈને તે કહેવા લાગ્યા, આજે કાકીની યાદ કેમ આવી? તો મેં કહ્યું, કાકી, મારે ગાડીની ચાવી જોઈએ છે. તેણે મને બેસવાનું કહ્યું અને તે ચાવી શોધવા લાગ્યા. થોડી વાર પછી તે બહાર આવીને કહ્યું કે મને ચાવી મળતી નથી. તો મેં કહ્યું, તમે કાકાનો સામાન વ્યવસ્થિત ચેક કરો. તો કાકી કહેવા લાગ્યા કે તું એમ કર, કાકાને ફોન કરીને પૂછી જો કે ચાવી ક્યાં મૂકી છે, હું નાહવા માટે જાઉં છું. મેં કહ્યું, ઠીક છે. મેં કાકાને ફોન કર્યો તો કાકાએ કહ્યું કે ભૂલથી ચાવી તેમના ખિસ્સામાં રહી ગઈ છે. તો મેં તેને પૂછ્યું, કાકા, તમે ઘરે ક્યારે આવશો? તો તેણે કહ્યું કે હું રાતના 11 વાગ્યા પહેલા ઘરે આવી શકું નહીં.
ગાડી વગર આજે હું પણ બહાર જઈ શકું તેમ ન હતો અને કાકી પણ નાહવા ચાલ્યા ગયા હતા. મેં કાકીને અવાજ દઈને પૂછ્યું, કેટલી વાર લાગશે? કાકી બોલ્યા, કેમ, તારી વાત નથી થઈ તારા કાકા સાથે? તો મેં કહ્યું, વાત તો થઈ ગઈ છે, તેણે આવવામાં ટાઈમ લાગશે. તો કાકી કહેવા લાગ્યા, હું જાણું છું, તે મને કહીને ગયા છે. ચાવી વિશે તેને શું કહ્યું, જડી કે નહીં? મેં કહ્યું, નહીં. તો કાકી કહેવા લાગ્યા કે એક કામ કર, તારે ચાવી ચેક કરવી છે, લોક ખુલે છે કે નહીં? મેં કહ્યું, હું કંઈ સમજ્યો નહીં. તો કાકીએ કહ્યું, 2 મિનિટ બેસ, હું આવીને તને સમજાવું છું. હું સમજી ગયો હતો કે કાકી કંઈ અલગ જ વાત કરી રહ્યા હતા. કાકી સ્નાન કરીને બહાર આવ્યા અને તેણે કહ્યું, મારી સાથે આવ. તે મને પકડીને તેના રૂમમાં લઈ ગયા. હું તેને આવી હાલતમાં જોઈને એકદમ ભાન ભૂલી ગયો હતો. મારા મનની અંદર અલગ દુનિયાના વિચારો આવી રહ્યા હતા. આજે મને કાકાના ઘરની તિજોરી ખોલવાનું મન થતું હતું. કાકી મારી સામે જોઈને બોલ્યા, હવે બતાવ શું થયું? તો મેં કહ્યું, કાકાએ મારું બધું કામ બગાડી નાખ્યું. તો કાકી કહેવા લાગ્યા, લાવ હું સારું કરી નાખું. તો મેં કહ્યું, તમે શું કહેવા માંગો છો, જરાક વ્યવસ્થિત રીતે કહો. તો કાકીએ કહ્યું કે હું સીધી મુદ્દાની વાત ઉપર આવું છું. મને તારી સાથે મોહબ્બત થઈ ગઈ છે અને હું તારી સાથે આનંદ કરવા માંગુ છું. તો મેં કહ્યું, કાકી તમે શું કહો છો તે તમને ખબર છે? તો કાકી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બધા પુરુષો એક જ જેવા હોય છે, તે મહિલાઓની ફિલિંગને નથી સમજતા. તે મારી સામે જોઈ રહ્યા હતા. મેં કહ્યું, સોરી કાકી, હવે જો કોઈ સામેથી તમને બમ્પર ઓફર આપે અને તમે તેનો ફાયદો ન ઉઠાવો તો દુનિયામાં તમારા જેવું મૂર્ખ કોઈ નથી. કાકી મને કહી રહ્યા હતા કે જ્યારે હું લગ્ન કરીને આવી ત્યારથી તને મોટો થતો જોઉં છું અને આજે તો તું ખૂબ જ મોટો થઈ ગયો છે, એટલા માટે હું તારા ઉપર મારો હક જમાવી શકું છું. કાકી રોતા રોતા કહેવા લાગ્યા કે હું શું કરું પ્રફુલ, તારા કાકા મને કોઈ પણ પ્રકારના આનંદ આપી શકતા નથી અને મારી સાસુ જેલરની જેમ પણ વધારે કડક છે, તે મને કોઈ પણ જગ્યાએ જવા દેતી નથી. મને લાગે છે ભગવાને આજે તને અહીંયા મારા માટે જ મોકલ્યો છે. શું તું નથી ઈચ્છતો કે હું માં બનું? મેં તેના ઓઠ ઉપર હાથ મૂકીને તેને બોલતા અટકાવી દીધા. અને પછી મિત્રો જે કંઈ થયું તે સાંભળવા માટે કહાનીના બીજા ભાગની રાહ જુઓ. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.